નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પહેલી તારીખથી સૌથી મોટા નિયમોની અંદર ફેરફાર, એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર નવા નિયમોની અંદર ફેરફાર થશે. એવા દસ એવા ફેરફાર જે સૌથી મોટી ઉપયોગી અંતર્ગત દસ લાખ રૂપિયાનો લાભ, રેશન કાર્ડ, કીટ, ગેસની અંદર ભાવની અંદર ઘટાડો. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજના વિડીયોની અંદર શરૂઆત કરીએ કે ફેબ્રુઆરી મહિનાની અંદર કયા કયા નિયમોની અંદર તમને ફેરફાર જોવા મળશે. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર જે સૌથી મોટા નિયમોની અંદર છે ફેરફાર, સૌથી પહેલાં રેશન કાર્ડ ધારકો માટે અન્ય યોજના પ્રોત્સાહન આપી રહેલી કેન્દ્ર સરકાર સામાન્ય લોકોને વધુ એક ભેટ આપે છે, જેથી કરીને વધુમાં વધુ લોકોને તેમની આહારમાં અનાજનો સમાવેશ કરી શકે. જાન્યુઆરીમાં કડકડતી ઠંડી વચ્ચે તમામ રાશન કાર્ડ ધારકોને રાશનની દુકાન મફત બાજરી આપવામાં આવશે, પરંતુ જેમણે રેશન કાર્ડ બનાવ્યું નથી તેમને શ્રી અન્ન યોજનાનો લાભ નહીં મળે. તો સરકારની આ નવી વ્યવસ્થામાં કાર્ડ ધારકોને ઉપલબ્ધ ઘઉં અને ચોખાના જથ્થામાં ઘટાડો કરવામાં આવશે અને જાડા ધાન્યની અંદર તમને આ સમાવેશ કર્યો છે. તો સરકાર પ્રાચીન અનાજ જે આહાર સમાવેશ કરવામાં આવશે અને વિવિધ સરકારના કાર્યક્રમોમાં લોકોની અંગે જાગૃતિ કરવામાં આવી છે. હવે સરકાર પોતે પહેલે કરી છે કે સરકારી રાશન દુકાનો અનાજ વિતરણ કરવાની યોજના તૈયાર પણ કરી છે. તો મિત્રો, એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર થશે સૌથી મોટો લાભ. રેશન કાર્ડ ધારકોને બાજરી ફેબ્રુઆરી મહિનાની અંદર આપવામાં આવશે. તો ફેબ્રુઆરી મહિનાની અંદર સરકારી રાશન દુકાન પર બાજરીનું વિતરણ કરવામાં આવશે અને એક દીઠ ચોખાના જથ્થામાં ઘટાડો કરી અને કાર્ડ ધારકોને સમાન જથ્થામાં બાજરીનું વિતરણ પણ કરવામાં આવશે. મિત્રો, આવતા મહિને એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને હવે બાજરી વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, આપણે જાણીએ કે પહેલી ફેબ્રુઆરી થઈ રહ્યું છે બજેટ. તો મોદી સરકારની બીજા કાર્યકાળ વચલા ગાળાનું બજેટ થશે. કરમુક્તિ, રાજકોષીય સુધારા અપેક્ષા છે કે બજેટ સિવાય ફેબ્રુઆરીમાં કેટલાક અન્ય નિયમો ફેરફાર થવા જઈ રહ્યા છે. તો એનપીએ આંશિક ઉપાડ અને સોવરિન ગોલ્ડ જે બોન્ડ સ્કીમના નવા હપ્તા અને એસબીઆઈ હોમ લોન અભિયાનમાં ફેરફાર અને અન્ય નિયમોની અંદર ફેરફાર લાગુ થઈ જશે. તો મિત્રો, પહેલી ફેબ્રુઆરી વચલા ગાળાનું બજેટ રજૂ થવાનું છે. તો નરેન્દ્ર મોદી નેતૃત્વવાળી સરકાર આ કાર્યકાળમાં આ છેલ્લું બજેટ હશે. દેશના વિકાસને ધ્યાનમાં રાખીને અનેક ક્ષેત્રોમાં મોટી જાહેરાતો કરવામાં આવી શકે છે. ઘણા નિષ્ણાતો પણ આશાવાદી છે કે સરકાર મૂડી ખર્ચમાં વધારો કરશે અને જો કે બજેટમાં કોઈ ખાસ જાહેરાત નથી, પરંતુ અપેક્ષા પણ રાખવામાં આવી શકે છે. તો મિત્રો, આપણે વધુમાં છે કે સૌથી બીજો નિયમ છે, એટલે કે પહેલો નિયમ રેશન કાર્ડ ધારકો માટે હતો. બીજા નિયમની અંદર વાત કરીએ કે એસજીબી એટલે કે સોવરિયન ગોલ્ડ બોન્ડ અંતર્ગત, તો ભારતીય રિઝર્વ બેંક ફેબ્રુઆરી નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ શ્રેણીમાં સોવરિયન ગોલ્ડ બોન્ડની છેલ્લા હપ્તા બહાર પાડશે. તો એસજીબી બે હજાર ત્રેવીસ ચોવીસમાં સિરીઝ ચાર બાવીસ ફેબ્રુઆરીના રોજ ખુલશે અને સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બંધ થઈ જાય, જ્યારે અગાઉ હપ્તો અઢારમી ડિસેમ્બરે ખુલ્યો હતો અને બાવીસમી ડિસેમ્બરે બંધ થયો હતો. આ માટે સેન્ટ્રલ બેંક સામ સોનાની ઇસ્યુ કિંમત છ હજાર એકસો ને નવ્વાણું રૂપિયા પ્રતિ ગ્રામ નક્કી કરી હતી. સાથે મિત્રો, એનપીએસ ઉપરના નિયમોની અંદર ફેરફાર, એટલે કે Pension Fund Regulatory and Development Authority એટલે કે પીએફ આરડીએ એ જે જણાવ્યું છે કે જાન્યુઆરી નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ રોકાણ કરેલા ભંડોળમાં આંશિક ઉપાડ માટે માર્ગદર્શિકા મુક્ત મુખ્ય પરિપત્ર બહાર પાડ્યો. તો પેન્શન બોર્ડે સ્પષ્ટ કરી છે કે સબસ્ક્રાઇબર્સના પ્રથમ મકાનની ખરીદી અથવા બાંધકામ માટે આંશિક ઉપાડ કરી શકે છે. આ નિયમ પહેલી ફેબ્રુઆરીથી લાગુ થઈ જશે. તો મિત્રો, આપણે વધુમાં છે કે ફોગસ્ટ કેવાયસી બાબતે, એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કહ્યું છે કે ઈ કેવાયસી વગરના તમામ ફાગસ્ટ એકત્રીસ જાન્યુઆરી પછી નિષ્ક્રિય થઈ જશે. પહેલી ફેબ્રુઆરી યુઝરે ખાતરી કરવી પડશે કે તેમનો ફાગસ્ટ કેવાયસી પૂર્ણ થઈ ગયું છે કે નહીં. લગભગ સાત કરોડ ફાગેસ્ટ જારી કરવામાં આવ્યા છે, પરંતુ ચાર કરોડ જ સક્રિય છે. આ બાકીના એક પોઈન્ટ બે કરોડ ડુપ્લિકેટ ફાગેસ્ટ છે. સાથે મિત્રો, એસબીઆઈ હોમ લોનની અંદર સૌથી મોટી છૂટ. તો મિત્રો, એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તેમના હાલના ગ્રાહકોને હોમ લોન રાહત આપી રહી છે. તો મિત્રો, પાસઠ બીપીએસ જેટલા ઓછા વ્યાજ દરે હોમ લોન ઓફર કરે છે. હોમ લોન પર પ્રોસેસિંગ ફી અને કનેક્શન મોટી સૌથી છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. તો આ રાહત ફ્લેક્સ પે અને એનઆરઆઈ નોન સેલરી પ્રિવિઝન અને અન્ય ઉપલબ્ધ કરવામાં આવશે. સાથે મિત્રો, ધનલક્ષ્મી એફડી અંતર્ગત સૌથી મોટી રાહત. તો પંજાબ એન્ડ સિંધ બેંક ધનલક્ષ્મી ચારસો ચુમ્માલીસ દિવસ નામની જે વિશેષ એફડી છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે, જે બેંક છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસથી વધારીને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ કરી હતી. આવી સ્થિતિમાં લોકોને એફડીના પૈસા રોકે તેઓને રોકાણ કરી શકે અને એફડીની મુદત ચારસો ચુમ્માલીસના દિવસ છે અને વ્યાજ દર ચાર પોઈન્ટ સાત પોઈન્ટ ચાર ટકા છે અને અન્ય સિનિયર સુપર અંતર્ગત આઠ પોઈન્ટ જીરો પાંચ ટકા છે. તો મિત્રો, એફડી અંતર્ગત તમને સૌથી મોટું રોકાણ કરી શકો છો. તો મિત્રો, આપણે વધુમાં છે કે સરકાર આ જાહેરાત પહેલી ફેબ્રુઆરીના રોજ દેશના બજેટ જાહેરાત કરી શકે છે. તો મિત્રો, બજેટ બે હજાર ચોવીસમાં આયુષ્માન ભારત કવર વધારાનો નિર્ણય જાહેરાત કરી શકે એવી આશા છે, જો કે અંતિમ નિર્ણય લેવાયો હજુ બાકી છે. તો કેન્દ્ર સરકાર ચૂંટણી પહેલા બજેટમાં સામાન્ય જનતાને મોટી રાહત આપી શકે છે. સરકાર સૂત્રો અનુસાર સરકાર આયુષ્માન ભારત યોજના અંતર્ગત મળનાર હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ વધારી શકે છે. હાલ સરકાર હોસ્પિટલમાં ઇલાજ અથવા દાખલ થવા માટે પરિવાર દીઠ વાર્ષિક પાંચ લાખ રૂપિયાનું હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ આપે છે. તો મિત્રો, હવે સરકાર એમને મળશે દસ લાખ સુધીનું જે હેલ્થ ઇન્સ્યોરન્સ પેકેજ મળશે, જે તમારા માટે સૌથી ઉપયોગી રહેશે. તો મિત્રો, પહેલી ફેબ્રુઆરીથી સૌથી મોટી રાહત ઇન્સ્યોરન્સ અંતર્ગત આયુષ્માન ભારત યોજના અંતર્ગત લાગુ થઈ જશે. મિત્રો, વધુમાં છે કે પહેલી ફેબ્રુઆરીથી રાંધણ ગેસના ભાવમાં ફેરફાર થશે. મિત્રો, સબસિડીવાળા ચૌદ પોઈન્ટ બે કિલો જે ઘરેલું રાંધણ ગેસના ભાવની અંદર ફેરફાર કરવામાં આવ્યો નથી, પણ સામાન્ય રાંધણ ગેસ સિલિન્ડરના ની અંદર રાહત મળી શકે છે. અને મિત્રો, ગેસના ભાવની અંદર કોઈ પણ ફેરફાર કર્યો નથી. તો ઓવર ઓઇલ માર્કેટિંગ કંપનીઓ આજ સુધી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવની અંદર એટલે કે ચૂંટણીના કારણે સૌથી મોટો ઘટાડો થઈ શકે છે. તો રેશન કાર્ડ ધારકો માટે ફેબ્રુઆરી મહિનાની અંદર વચલા ગાળાના બજેટની અંદર જાહેરાત થવાની શક્યતા છે કે રેશન કાર્ડ ધારકોને રાશન કીટ વિતરણ માટે સૌથી મોટી રાજ્ય સરકાર દ્વારા પણ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. મિત્રો, આ હતી અગત્યની દસ સૌથી મોટા ફેરફાર જે પહેલી ફેબ્રુઆરીથી લાગુ થઈ જશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.